હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો? મજા હશે? તો અમે પણ બિલકુલ મજામાં છે. તો કેમ છો મારા કલેજાઓ? બિલકુલ મજામાં જ હશે બધા અને હું પણ બિલકુલ મજામાં છું. દોસ્તો, ફરી હું આવી જ ચૂક્યો છું જંગલમાં. તો આપણે બે ત્રણ દીથી બ્લોક નતા બનાવ્યા, ખાલી સ્ટેટસ વિડીયા બનાવ્યા છે, કારણ કે આપણે ટાઈમ નથી મળતો એવો કે બ્લોગ બનાવું ને મારા દોસ્તો સાથે મારો વિડીયો શેર કરું. તો આજે ફાઇનલી મારા દોસ્તો માટે એકદમ જોરદાર, જોરદાર એટલે જોરદાર આપણે બ્લોગ બનાવવાના છીએ. તો એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નાની સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, તેથી કરીને તમને આવા અમારા ખલતા ગામના જંગલના વિડીયો અને એવા અમારા સ્ટેટસ વિડીયો તમને જોવા મળતા રહીએ. તો ચાલો દોસ્તો, હવે વિડીયો ચાલુ કરીએ અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, તમે જોઈ શકો છો, સરસ મજાનું એવું જંગલમાં પાણી છે. અને દોસ્તો, આ જંગલનું પાણી પીવામાં એવી મજા આવે, એવી મજા આવે, વાત જ જવા દ્યો યાર. બસ સરસ મજાનું એવું પાણી છે દોસ્તો, જોઈ શકો છો. આ છે દોસ્તો, વરસાદમાં છે ને, વરસાદનું પાણી છે કે વરસાદ પડ્યો તો પહેલાં દસ દિવસ જાતા થઈ ગયા છે વરસાદને, અને હવે બધું જંગલનું પાણી અહીંયા આવી રહ્યું છે દોસ્તો, જોઈ શકો છો તમે. અને સરસ મજાના એવા જંગલમાં પાણી છે, એટલે એટલે કહેવાય કે ગૌરવની વાત કે કારણ કે જંગલમાં પાણી હોય પણ સુકાઈ જતું હોય. આ તો સરસ મજાની વાત છે દોસ્તો, કે કારણ કે આવા જંગલમાં પાણી પશુ પક્ષી ગમે આવા પાણી પી શકે અને સરસ કહેવાય અને બહુ સારું. દોસ્તો, હવે માણસો પણ અહીંયા પાણી પીવે, શું વાત છે, માણસોને પાણી પીવાનું છે. જો તમે, હું અહીંયા પાણી પીવીશ અને બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, ચલો તમને હું બતાવી દઉં, હું પાણી પીવાનો છે. દોસ્તો, બહુ મજા આવી ગઈ, એટલું મીઠું, એટલું મીઠું કે વાત જ જવા દ્યો યાર, બહુ સારું એવું પાણી છે. તો જોહાર બધાને. તો અમારા આ બ્લોકને ક્યાં ક્યાંથી આ બ્લોકને જોવે છે એ જરૂરથી કોમેન્ટ કરજો અને તમારું નામ કોમેન્ટ કરજો, કયા ગામથી આ બ્લોક જોવો છો. તો હું શૂટિંગ કરી રહ્યો છે ખલતા ગામના જંગલમાં, તો મારા મિત્રો સાથે શેર કરું આવો વિડીયો એ મને થયું.
તો જોતા રહ્યો અને એન્ડ સુધી બન્યા રહેજો. જય જોહાર, જય આદિવાસી. તો આ ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો જ મારા વાલા. જોઈ શકો છો તમે પૂરો જંગલનો ઇલાકો, અહીંયા કોઈ નથી. આઈ એમ એકલા સંજય પરમાર. ચલો, ફરી તમે ગલત કોમેન્ટ કરશો એટલે એનું કારણ છે કે તમે ખરાબ કોમેન્ટ ના કરતા, મહેરબાની કરીને. જો તમે અહીંયા કોઈ નથી. આઈ એમ એકલા સંજય પરમાર છીએ દોસ્તો. જોઈ શકો છો, કાંઈ તમને માણસ નહીં દેખાય. જુઓ, સરસ મજાનું એવું વાતાવરણ છે દોસ્તો. તમે પણ આવો કંઈક આવા ખલતાના જંગલના આનંદ માણીએ. જુઓ તમે. તો જોહાર બધાને. તો ચલો દોસ્તો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જોહાર, જય આદિવાસી મારા કલેજાઓને.